આપ જોઈ રહ્યા છો Spark Today News. સંતૂર ઉસ્તાદ પંડિત તરુણ ભટ્ટાચાર્ય સંગીતની નિપુણતા સાથે ઓરિએન્ટેશન્સ ખાતે આઈટીએમ બરોડા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પ્રેરણા આપી છે. Vadodara માં 3જી ઓગસ્ટ 2024ના રોજ આઈટીએમ બરોડા યુનિવર્સિટી વિશ્વવિખ્યાત સંતૂર ઉસ્તાદ પંડિત તરુણ ભટ્ટાચાર્યની મંત્રમુગ્ધ ઉપસ્થિતિ એક આકર્ષિત થઈ હતી. 2024 બેચ માટે યુનિવર્સિટીના ઓરિએન્ટેશન્સ પ્રોગ્રામના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમ ભારતીય શાસ્ત્રીય સંગીત તેમજ સંસ્કૃતિની ઉજવણી હતી. તે Society for the Promotion of Indian Classical Music and Culture Among યુથના સહયોગથી યોજવામાં આવી હતી, જે સાચવવા માટે સમર્પિત એક વિશિષ્ટ ચળવળ છે. યુનિવર્સિટીનું ઓડિટોરિયમ સંતૂરથી સુમેળભરી અને મધુર ધૂનથી ગુંજી ઉઠ્યું હતું, ત્યારે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પ્રતિષ્ઠિત મહેમાનો સામેલ થયા હતા. શ્રોતાઓ મોહિત થયા હતા. આઈટીએમ બરોડા યુનિવર્સિટી વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મંત્રમુગ્ધ પ્રદર્શનને સંપૂર્ણ આનંદ માણ્યો હતો. ઉત્સાહપૂર્વક તાળીઓના ગણગણાટ સાથે, સ્ટેન્ડિંગ ઓવેશન સાથે તેમની પ્રશંસા પણ કરી હતી. આઈટીએમ બરોડા યુનિવર્સિટીના પ્રમુખ માન્ય શ્રીમતી કાનુપ્રિયાસિંહ રાઠોરે પંડિત તરુણ ભટ્ટાચાર્ય તેમના અવિસ્મરણીય પ્રદર્શન માટે દિલથી આભાર પણ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે અમે ગૌરવ અનુભવી રહ્યા છે, પંડિત તરુણ ભટ્ટાચાર્ય અમારા યુનિવર્સિટીમાં ઉપસ્થિત રહ્યા. તેમનું સંગીત માત્ર એક કલારૂપી નથી, પરંતુ તે ભૂતકાળને વર્તમાન સાથે જોડતું એક પુલ છે, જે આપણા યુવાનને તેમના સાંસ્કૃતિક મૂળોને ગળે ગળે રહેવાની પ્રેરણા પણ આપે છે. સાથે જ પંડિત તરુણ ભટ્ટાચાર્ય જેમણે સંતૂર પર તેમના નિપુણતા અને નવ આગમના માટે વિખ્યાત છે. તેમણે ન્યુયોર્કના કાર્નેગી હોલ તેમજ લંડનના રોયલ આલ્બર્ટ હોલ જેવા પ્રતિષ્ઠિત સ્થળોએ પ્રદર્શન પણ કર્યું છે. શાસ્ત્રીય સંગીતની દુનિયામાં તેમણે યોગદાન માટે જ નહીં, પરંતુ આશાવાદ સંગીતકારોને માર્ગદર્શન આપવા માટે પણ કરી છે. પ્રદર્શન દરમિયાન તેમણે મેનકા ટેકનિકનું પ્રદર્શન કર્યું છે. તેમણે પાયોનિયરી કરી છે, જે પ્રેક્ષકો માટે સંતૂર સંગીતની વૈવિધ્ય અને ઊંડાણપૂર્વક ઝલક પણ આપે છે. આ કાર્યક્રમની શરૂઆત પરંપરાગત રીતે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી, જેમાં યુનિવર્સિટીના પ્રમુખ શ્રીમતી કાનુપ્રિયાસિંહ રાઠોડ, ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાઠોડ, કુલપતિ પ્રોફેસર વિમલકુમાર, પ્રોફેસર ડોક્ટર બાબાપાઈ સહિત આદરણીય મહેમાનો જોડાયા હતા.